છો? પાક્કું મજામાં? આજે આપણે થોડીક ગણિત ગમ્મત કરીશું, જેના લીધે તમને લોકોને મહાવરો પણ થાય, બરોબર? અહીંયા ઘડી મેં કઈ સંખ્યા લખી છે? હવે આજુબાજુ જગ્યાઓ છોડી છે, વચ્ચે નવ છે, તો આપણે અહીંયા એવી રીતે નવ લાવવાના છે જવાબમાં કે તમે સરવાળો કરો, બાદબાકી કરો, જે કરો તે. જો હું તમને એક ઉદાહરણ આપું, જેમ કે પાંચ વત્તા ચાર બરાબર કેટલા થશે? નવ. કેટલા થશે? એ સરવાળો કર્યો તો નવ આવે. એમ જરૂરી નથી કે સરવાળામાં જ નવ આવે, બાદબાકી કરીએ તો પણ નવ જવાબ આવે. જેમ કે હું એક ઉદાહરણ આપું કે દસ ઓછા એક બરાબર કેટલા આવશે? કેટલા આવશે? તો આપણે નવ જવાબ અહીંયા લાવવાનો છે. કોણ કહેશે બીજી રીત? બીજી કઈ કઈ રીતે નવ આવશે, કોણ કહેશે? અરે વાહ, ઓ બાપરે, બોલો તો અલીસાબેન.
જીરો વત્તા નવ.
વરા સરસ, ક્લેપ કરો. જીરો વત્તા નવ. તમે કહો તો રયાનભાઈ.
બે વત્તા સાત.
બે વત્તા સાત, સરસ. તો ચલો આપણે એક એક જણા ઊભા થઈને અહીંયા લખશે. ચલો ફટાફટ એક જણ ઊભું થશે, એ બેસી બેસવા આવે ત્યારે બીજા આવે. ચલો શરૂઆત કરો તો કોણ આવશે પહેલાં? ચલો, હા, બહુ સરસ સરસ, ક્લેપ. ચલો બીજા આવો. સરસ. ચલો બીજા આવી જાઓ. ચલો એક એક ઊભા થઈને આવતા જાઓ. હા, બહુ સરસ બેટા. શું લખ્યું તમે બેટા?
પંદરમાં સે છ નિકાલો નવ.
પંદર મેં સે છ નિકાલો નવ. બહુ સરસ. ચલો આગળ ફટાફટ. ક્લેપ બહુ ના કરશો, પછી અવાજ આવે છે. થોડી વાર જ ક્લેપ કરવાની. રંગીન ચોક લેતા જજો, સારું લાગે. સરસ. ચલો ચલો ફટાફટ. શું લખ્યું બેટા તમે?
દસ ઓછા એક.
બહુ સરસ, દસ ઓછા એક. ચલો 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 ચલો, આવી જાઓ આવી જાઓ.
બહુ સરસ. શું લખ્યું તમે?
બારા ઓછા તીન.
બારા ઓછા તીન. બહુ સરસ. ચલો આવો આવો. સરસ. સાત વત્તા બે. ચલો આગળ. બહુ સરસ, બહુ સરસ. છ વત્તા ત્રણ. આગળ. ચલો આવો આવો. વિચારજો હો, હવે કેટલા રહ્યા છે? ચાર રહ્યા છે હજુ. જેને આવડે ફટાફટ ઊભા થાય, એકનું એક ના આવવું જોઈએ. સરસ. બે વત્તા સાત. ચલો. સરસ. ત્રણ વત્તા છ. આવો. શું લખ્યું બેટા?
પાંચ વત્તા ચાર.
પાંચ વત્તા ચાર. સરસ. ચલો એક જ રહ્યું છે બાકી. સરસ. શું લખ્યું?
અઢાર વત્તા ઓછા નવ.
હા, સરસ.